દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે રાજકોટથી જે વાંકાનેરનો મેઇન આપણો હાર્દ સમાન રોડ કહી શકાય, વાંકાનેરનો મુખ્ય રોડ કહી શકાય, એ રોડ ઉપર આપણે આવ્યા છે અને એની દશા કેવી છે. વાંકાનેરમાં બધા રોડ તો ખરાબ છે જ, પણ સૌથી ખરાબમાં ખરાબ જો કોઈ રોડ હોય તો એ આ રાજકોટવાળો રોડ છે, જે સ્ટેચ્યુથી જે ઠેઠ અહીંયા દાણાપીઠ સુધીનો જે રોડ જે છે એટલો બધો ખરાબ છે કે જેની કોઈ તમે વાત જવા દો. તો આજે હું તમને આ રોડ કેટલો ખરાબ છે અને કેવો ખરાબ છે ને એના વિશેની હું આજે રીલ્સ તમને બતાવવાનો છું. તમે જોઈને તમને થશે કે આ વાંકાનેરનો ભંગારમાં ભંગાર રોડ છે. આજે કોઈ વાંકાનેરમાં કોઈ દીકરી લેવા રાજી નથી આ રોડને જોઈને. તમને એવો રોડ આ બતાવું છું કે તમે જોઈને તમને થશે કે ના, ખરેખર આ રોડને રિપેર કરાવવો જોઈએ. જો નગરપાલિકામાં આવતો તો નગરપાલિકાએ આ રિપેર કરાવવો જોઈએ અને જો પંચાયતમાં આવતો તો પંચાયતમાં રિપેર કરાવવો જોઈએ. આજે બધી જગ્યાએ સરકાર તમારી છે તો આ રોડ શું કામ નથી બનતો એવો પણ પ્રશ્ન જ વાંકાનેરના લતાવાસી કરી રહ્યા છે. તો આજે હું તમને આની રીલ્સ બતાવું, તમે જરા જો આ રોડની દશા કેવી છે તમે. તો મિત્રો આ રાજકોટનો મેઇન રોડ છે, હાર્દ સમાન રોજના અહીંથી હજારો વાહનો ચાલે છે અને દરેક વાહનો જે જે છે એની દશા કેવી થાય છે એ તમને જરાક જોઈ જુઓ. આ રોડની દશા કેવી છે એ હું આપને જરાક બતાવું છું. તમે જોઈને તમને એમ થશે કે ના, ખરેખર જો આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી જાય છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ કેવો રોડ છે?
સરકારની કાંઈક આખું ઉઘડે તો.
આ કેવો રોડ છે? ભંગાર કે કેવો?
અરે રોડમાં રોડ છે, ખાડામાં રોડ છે, એને ખપ પડે એવું.
હે, કેટલા વર્ષથી આ તૂટેલો છે?
આ તો દસ વર્ષ આના પોઝિશન હે.
હે, રિપેર કરવો જોઈએ ને હવે.
હા, કરવો જ જોવે.
આ કાંઈક કરાવો, કાંઈક કરાવો, રોડ રસ્તાનું કાંઈક કરાવો. આ કાંઈક હવે આ રસ્તાનું કાંઈક કરાવો તો હવે કાંઈક સારી વાત છે.
હે,
હવે આમાં તો અમે અમે તો રોદા ખાઈ ખાઈને કંટાળી ગયા.
હે, કેટલા વર્ષથી આ ભંગાર છે રોડ?
આના તો ઘણા વર્ષો છે, કાંઈ યાદ તો નહીં હોય. હવે આ આય ના રહેવું ને અમારે હવે આ બધા કાંઈ કરતા હે નહીં રોડનું.
હે
હવે કેટલાક દી રોદા ખાવા રોડના.
હે હા ભાઈ, જો આ રોડને તમે રિપેર કરાવો. આ કેટલા દી રોદા ખાવા, બધા રાયડું પાડે છે. જો તમે જોઈ શકો છો, આ તમે જો જોતા હોય જો અધિકારીઓ તો તમે જરાક જોવો. જો આ બધા ની દશા આવી છે આજે. આ જો આ રોડ બધાની તમે જુઓ, જ્યાં વાંકાનેરનો મેઇન રોડ છે, હાર્દ સમાન આ રોડ છે, તમે જોઈ જુઓ તમે. આ જો મિત્રો, જો આ રાજકોટના રોડની દશા આ રીતે છે. તમે જોઈ શકો છો કે કેટલા ખાડા છે અને કેટલા એમાં પાણી ભરાય છે. એ તમને આ જોઈને એના ઉપરથી તમને ખ્યાલ આવશે કે ખરેખર આ રોડની કેવી દશા જે છે. તમે જોઈ શકો છો, જુઓ કેટલા કેટલા ખાડા પડ્યા છે અને કેવું પાણી ભરાય છે. હવે જેની અંદરમાં રોજના હજારો વાહનો ચાલે છે અને એ વાહનોની દશા કેવી છે. કેવો રોડ છે? સારો છે?
આ રેટ
રોડ કેવું ન પડે, રોડમાં કેવું ન પડે એવો જોવો જોઈએ.
હે, કેવું ન પડે? હું વાત છે, વાહ. ઓહો, પેરિસ જેવો.
હા હા, આ ડિલિવરી વાળી બાઈને દવાખાને લઈ જાવી ને તો આ ડિલિવરી થઈ જાય, છુટકારો.
વાહ વાહ ભાઈ વાહ. ઓહો, જો સાહેબ, આ આટલો આ એક સંક્ષિપ્તમાં સમજી જાવ તમે. જો ડિલિવરી વાળી બાઈને જો ઓલી હોય તો અહીંયા ડિલિવરી થઈ જાય ભાઈ. જો આ બધા જો આ હાલે છે, જો રોજના વાહનો, હજારો વાહન ચાલે છે, પણ તંત્રને કોઈ પણ જાતની પૈડી નથી તમારે. શું જો આ આ રોડની દશા આવી છે, તમે જોઈ શકો છો. જો જો આ આ રોડની દશા છે અત્યારે, તમે જોઈ શકો છો. જો
બરાબર, ફોટા લેજો ભાટીભાઈ.
હા, કેવો રોડ છે આ?
બરાબર છે,
હે, રિપેર કરવો જોઈએ ને?
સો ટકા કરે.
હે, આવો રોડ હાલે? હે, જો આ ભાઈ, જો મોટરવાળા ભાઈ પણ કે રિપેર કરવો જોઈએ. શું તો ખરેખર તંત્રએ ધ્યાન આપીને આ તો
ભાટી સાહેબ, પેલા રસ્તાનું કરાવો કઈક, રસ્તાનું. હવે તો આ ધારાસભ્યને કોક કયો કઈ, હવે આ રસ્તાનું કરાવો.
શું કહે?
આમ વાહન મેન્ટેનન્સ એટલા આવી ગયા છે અમારે તો.
હે, જો ભાઈ, હવે આ વાહનના મેન્ટેનન્સ એટલું બધું આવી ગયું છે, પણ હવે કોઈ સાંભળે તો થાય ને ભાઈ.
હા,
હવે
ભાટીભાઈ, કાંઈક તો દિયો યાર, તમે
હે, શું દો બોલો ને તમે, બોલો.
હા, શું યાર, હવે તમે ભાટીભાઈ યાર કાંઈક તો દિયો યાર, કાંઈક તો રસ્તા રિપેર કરવાનું કાંઈક તો કરો તમે યાર.
હા, શું બોલો બોલો, શું કરવું? હા, હે,
હા, એમ કાંઈક તો ગયો ભાટીભાઈ હવે કાંઈ.
આ કેટલા વર્ષથી?
હા, તમે હા આમને હવે પાંચ વર્ષ થયા, એક વાર તો કમરના મણકા ખાઈ ગયા હતા હો.
હે, એટલે હવે રિપેર કરવો જોઈએ તાત્કાલિક, બરાબર ને?
હા, તાત્કાલિક રિપેર ન કરે તો કાંઈ નહીં, ભલે હરવે હરવે કરે પણ કાંઈક કરે, આમાં કાંઈક નાખે યાર, થોડું ઘણું તો કરે નગરપાલિકા,
નાખે નાખે, વાત બરાબર. ના ના, કરવું જ જોઈએ, કરવું જ જોઈએ. સાચી વાત, તમારી વાત બહુ સાચી.
થોડું ઘણું કરાવો કઈ ભાટીભાઈ, થોડુંક.
હાલો હાલો ભાઈ, ભાઈ જો ભાઈ મને કહે છે એટલે હું
હા, તાત્કાલિક ન કરે તો કાંઈ નહીં, થોડા ઘણા ખાડા બુરે તો આપણને સંતોષ થાય કે ના, નગરપાલિકા કાંઈક કામ કરે છે.
ભાઈ થોડા થોડા ખાડા બુરો તોય વાંધો નહીં. હવે આ બધા મને ઓલું કરે છે, પણ મારાથી મારી લિમિટ છે એટલે હું તો બતાવીને કહી શકું છું કે ભાઈ ભાટી ટીવીના માધ્યમથી તમને વિનંતી કરું છું કે ભાઈ તમે કંઈક આ રિપેર કરો, બરાબર ને?
હા, થોડું ઘણું રિપેર કરો નગરપાલિકાને, કાંઈ આમ થોડુંક ધ્યાનમાં રહ્યો કાંઈ.
હા, ભલે ભલે, હાલો, ચોક્કસ ચોક્કસ. હાલો ભાઈ, નગરપાલિકા આ વાત ધ્યાનમાં લેજો ભાઈ. જો મિત્રો, આ ખાડાને આ રાજકોટ રોડની દશા છે. શું છે ભાઈ, રોડ કેવો છે આ?
અરે ભાઈ, કંટાળી ગયા છે આને. આ રોડમાં શું સરકારને તકલીફ છે?
હા
આ રોડ એક જ નથી કરતા. અહીંયા કોલેજથી કરીને અહીંયા એંસી ટકા પબ્લિક અહીંયા ચાલે છે.
હા
આ રોડ કાયમ ખરાબ હોય છે. તો આ આ સામે બિલ્ડિંગ વાળા ક્યારેક ક્યારેક તાસ નાખે, બાકી સરકાર કાંઈ કરતી નથી.
હા હા, એ એટલે કરવું જોઈએ ને ખરેખર તે તો.
આ જેના જેના અધિકારમાં આવતું હોય એ કોઈ જવાબદાર વ્યક્તિ આ કામ તો કરવું જ જોઈએ ને.
હા, ચોક્કસ કરવું જોઈએ. બહુ સાચી વાત છે, બહુ સાચી. શું નામ તમારું?
અબ્દુલભાઈ વડાવિયા.
જો અબ્દુલભાઈ વડૈયાની વાત ભાઈ
અને રાજા વટલાથી કાયમ અમારે અહીંયા રોજ દિવસમાં બે વખત આ રોડ ઉપર ચાલવું પડે છે.
ચાલવું પડે છે. વાહ વાહ વાહ. જો ભાઈ તમે વાત સો ટકા સાચી છે, પણ હવે આમાં કોઈ તંત્ર સાંભળે તો થાય ને. જો આ ભાટી ટીવીના માધ્યમથી તમને હું આજે આ રોડ આખો બતાવું છું, તમને આંખે તારા આવી જવાના છે. તમે આ રોડ જોશો ને તોય તોય તારા આવી જશે. એમાં હાલવું કેવી રીતે ને એ એક પ્રશ્ન છે ભાઈ. આયો આયો શું છે ભાઈ આ રોડ વિશે શું તમે કહો છો?
રોડ વિશે સાહેબ એમાં એવું છે કે આ છોકરો અમારો હેરાન થઈ ગયો, રોડમાં બે ત્રણ વાર પડ્યો, ખાડા ખબોચિયા બધા.
હા હા લે હા
કેટલી વાર પડ્યો તું અહીંયા? બે ત્રણ વાર પડ્યો ને? હવે કંઈક કરો સાહેબ આનું.
એ
આ બહુ અમે થાકી ગયા.
બરાબર બરાબર. જો ભાઈ
આ અહીંથી ઓલા જકાત નાકા લાગી કેટલાય વાહન પડ્યા, અમે ઊભા કરવા ગયા છીએ અને હેરાન થઈ ગયા છીએ.
હા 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 હા
આ ખાડાના હિસાબે કેટલાય બૈરા જણથી માંડી નાના છોકરા અમે હેરાન પરેશાન થઈ ગયા છીએ.
હા
તું છોકરા અહીંયા કેટલી વાર પડ્યો? બે વાર છે, બે ત્રણ વાર પડ્યો ને? હોન્ડામાંથી પડી ગયો સાહેબ.
જો હોન્ડામાંથી પડી ગયો.
જો આ પગ છોલાઈ ગયા હતા, હાથ છોલાઈ ગયા હતા.
હે બોલો બોલો.
અને આમાં અમે હાથે અમે કેટલી વાર કચરો નખાયો, પણ તોય કચરો મતલબ ધૂળ નખાવી, ડાંગર નખાવી, અમે આટલું કરી કરીને અમે કેટલું કરી સાહેબ.
હે હા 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 બરાબર બરાબર છે, બરાબર.
હવે અમે થાકી ગયા છે. હવે છેલ્લે આંદોલનમાં એવું એવું છે કે અમે રોડ ઉપર સૂઈ જાય છે, અમે આરોટવા માંડી, કોઈ સરકાર આવતી નથી.
હે ઓહો, બોલો બોલો. હા હા
હવે કહેતા હોય તો અમે આરોટવા માંડી સાહેબ. અત્યારે તો કપડાં પહેર્યા ને હેઠે બેહીને અમે ધૂળમાં બેહીને આરોટવા માંડી, બીજું શું થાય?
બરાબર બરાબર. હા
છોકરો અમારો જોવો સાહેબ, અમે હેરાન પરેશાન થઈ ગયા.
હા ના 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 સાચી વાત, સાચી વાત છે ભાઈ. જો આળોટવા માંડવાની વાત કરે છે, આ તો આ છોકરો છે ને હમણાં આળોટવા માંડે ભાઈ. તમે હા જો થઈ થાકી ગયા છે.
હવે તો અમે સુઈ જાય, રોડ ઉપર સુઈ જાય. હવે હવે અમે એટલા થાકી ગયા છીએ. આ ધૂળ અમારી દુકાનમાં ઉડી ઉડીને, આ ધૂળ અમારી દુકાનમાં ઉડીને અમારા મોઢા જોવો તમે, અને ખાડો થઈ ગયો આવી રીતે, જો ખાડામાં પડ્યા છે.
જો પોતાની દુકાનમાં આજે જો બધા આજે જો ખાડો થઈ ગયો છે, આખો ખાડામાં પીડા છે ભાઈ. હવે જરાક તંત્ર ધ્યાન દો અને આ રાજકોટવાળા રોડને કંઈક ખરેખર રિપેર કરો તો સારું છે. જેમાં આવતું હોય એમાં કોઈ રાજકારણને પર થઈને ખરેખર માનવતાના ધોરણે પણ આ રોડને રિપેર આખો નવો બનાવવાની જરૂર છે, કારણ કે આ વાંકાનેરનો મહત્વનો રોડ. જો આ રોડની દશા કેવી છે તમે હા જો આ બધા જ પાણીમાં ચાલી ચાલીને આમ તમે જો આ બધાને રોદા ખાઈ ખાઈને આજે છે ને પોતાના બધાના કેળના મણકા ખાઈ ગયા છે. શું તમે જો આ બધા જો આ દશા થઈ છે. જો રોજના હજારો વાહનો અહીંથી ચાલે છે, પણ તંત્ર કોઈ પણ જાતનું ધ્યાન આપતી નથી. જો આપ જો જો ઉભા રહી ઉભા રહી ઉભા રહી
અહીંયા કાંઈક રસ્તા હમા કરાવો, ગાડી ભાંગી જાય એટલા રોદા આવે છે.
બોલ. હે જો ભાઈ, ગાડી ભાંગી જાય એટલે રોદા આવે છે, પણ કોક ધ્યાન દ્યો.
ધ્યાન દો.
હા એમ જો
પબ્લિક જોવો કેમ હાલે આમાં, ગાડી
પાણી
ભાઈ, આ જો પાણી છે, જો આ તકલીફ, જો આ જો ભાઈ, આ તમારે વેદના સાંભળો, કોક સાંભળો ખરેખર, આ સાંભળો, નકર હમણાં જો.
આવી જાય એટલા રોદા આવે.
ભાટીભાઈ, કાંઈક કરાવો કરાવો રોડ કરાવો હવે.
હે શું હે
હા, થાકી ગયા છે હો રોડમાંથી તો. હા હા, થાકી ગયા છે.
આખી જિંદગી રોદા જ ખાવાના હે.
હા રાખે, હા હે બરાબર બરાબર.
નવા નવા ગાડી ખખડી જાય છે. હા, થાકી ગયા છે. હા, કરાવો તમે.
હે ભાઈ, કાંઈક કરો. જો આ બધા મને ફરિયાદ કરે છે, પણ મારી મર્યાદા છે, હું તમને આ ભાટી ટીવીના માધ્યમથી કહું છું કે કાંઈક કરો ભાઈ, સમજે કે નહીં?
હા, હવે કાંઈક કરાવો.
હા દર્શક મિત્રો, આ તમે જુઓ જે આ રાજકોટનો જો આ રોડની જે દશા તમે જોઈ, જો તમે શું જો આ જો આ રોડ છે, આ ખાડા ખબડા છે, આ માણસો કેવી રીતે ચેલ કેવી રીતે ચાલવું ને એ એક હવે પ્રશ્ન થઈ ગયો છે માણસોને. જો આ રોડ ઉપર બધાને ખરેખર આ રોડની દશા એટલી છે નાજુક કે માણસો આનાથી કંટાળી ગયા છે, આ રોડથી કંટાળી ગયા છે ભાઈ. ક્યારેક માણસથી કંટાળી જતા હોય છે, પણ હવે આ રોડથી કંટાળી ગયા છે બધા. જો આવડા ભારે વાહનો ચાલે છે, કોઈ ધ્યાન આપતું નથી. તમારે જો હું તમને આ રોડના બતાવું છું, કેવો એ રોડ મિત્ર, સારો એ રોડ? હે અરે આ પેરિસ જેવો રોડ છે યાર, તમે હાલો તો ખરા ખબર પડે. જો આ રોડની જે દશા તમે જુઓ મિત્રો, ખરેખર આમાં રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે એ છે ને નક્કી કરવું ખરેખર કષ્ટદાયક છે ભાઈ. શું મિત્ર તમે જોઈ શકો છો કે જો આ આ દશા આખા બધા અહીંયા પોતે લતાવાસીઓ પણ રહે છે, એની દશા પણ ખૂબ નાજુક છે. જો આ પીજીવીસીએલ વાળા જાય છે, જો મિત્રો આ દશા આખા રોડની છે રાજકોટના, એટલે ખરેખર તંત્રએ ધ્યાન આપીને ખરેખર આ રોડને રિપેર કરવાની તાતી જરૂર છે અને નવો બનાવવાની જરૂર છે. કોઈ પણ ઓલામાં આવતો હોય, નગરપાલિકામાં આવે કે જેમાં આવતો હોય તેમાં.
હે
આનું કઈ કરાવો ને.
હવે ભાઈ તમારા દ્વારા અમે કહીએ છીએ ભાઈ, ભાઈ જો ભાઈ આ ટેમ્પો વાળા ભાઈ કહે છે કંઈક કરો, હવે આ રોડને કંઈક બનાવો ભાઈ. હાલો બરાબર છે. જો ભાઈ બધાનું કહેવાનું થાય ભાઈ કાંઈક કરો એમ. આ ખાસ વિદ્યા ભારતી સ્કૂલ જે છે જ્યાં હજારો બાળકો અહીંયા ભણે છે અને નારા પણ બહુ સરસ લગાવ્યા છે કે ક્લીન ઇન્ડિયા. જો ગાંધી બાપુ સંદેશો આપે છે કે ક્લીન ઇન્ડિયા, પણ હવે આ કેવું ઇન્ડિયા છે તમારે આ વાંકાનેરનું એ તમે જોઈ જુઓ. જો હવે આ દશા બધાની અત્યારે આ છે તમારે, તમે જોઈ શકો છો. જો હવે માણસ અત્યારે આ રોડમાં હાલે છે, ખાડામાં હાલે છે, એ જ નક્કી નથી થતું ભાઈ. જો આ દશા રાજકોટના રોડની છે, તમે જોઈ શકો છો. જો અમારા શાહભાઈ જાય છે. જો આપણે પચાસ વારિયાની અંદરમાં જે આ મેઇન રોડ જે છે અહીંયા આ દશા છે, તમે જોઈ શકો છો. જો રોડની, જો જો આ ભૂંડડાના છે, ગંદકી એટલી છે, તમે જુઓ. જો આ ભૂંડડાનું આખું આ ગામ હોય એવું લાગે. જો આ ગંદકી જુઓ તમારે, જો રોડની દશા તમે જુઓ. જો આ આખો આ રોડ તમે જુઓ છો, તમને ખ્યાલ આવે કે ખરેખર આ રોડ કેટલો તૂટી ગયેલો છે. હા, કેવો રોડ કેવો છે? સારો છે?
રોડ બહુ સારો નથી. હવે આ શું કરશું? આને કંઈક ચડાવી દો રોડ તો બહુ સારું.
હે હા હે બનાવવો જોશે.
હા હા, નકર મોટરસાયકલ ને માણા બધા ભાંગી જઈશ.
હે કેટલા ટાઈમથી આ રોડ આ તૂટેલો છે?
હા, એ તો હવે વાંકને વધારે જો કોક આવતો હોય એને ખબર હોય.
હા
આપણે જો કોક દીક આવતો હોય એટલે આ ખાડામાં મોટરસાયકલ ભાંગી જાય અને માણે ભાંગી જાય, એક્સિડન્ટ થાય, હાથ પગ ભાંગી જાય.
હે બરાબર બરાબર, બહુ બહુ સાચી વાત છે ભાઈની. જો આ ખરેખર બહુ સાચી વાત છે, તમે ધ્યાન આપો તંત્ર તો સારું છે. જો આ બધાની દશા અત્યારે આ જો જો ભાઈ જો ડ્રાઈવર કે ખરાબ રોડ છે, હવે આ બધા જ રોડ ખરાબ કહે છે. હવે આ તો વિચાર કરવો જોશે કે ભાઈ હવે ખરેખર આ રોડ કેવો ખરાબ છે, સમજ્યા કે નહીં? જો આ ભાઈ જો આ હલાવે છે તો આમ જો એને રોદા એટલા આવે છે. શું દે જો હવે માણાને બિચારા રોદા ખાઈ ખાઈને છે ને હવે કંટાળી ગયા છે હવે, પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી હવે તમારે.
મનુભાઈ, જો મનુભાઈ સારેસા જાય છે, ભાજપના અગ્રણી, પણ કાંઈ ધ્યાન દેતા નથી હવે. હે, સરકાર જ આ ભાઈ મનુભાઈ સારેસા કહે છે સરકાર જ ખોટી છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો મનુભાઈ, ઉભા રહ્યો. જો મનુભાઈ ભાઈગા છે. હા એમ ભાઈ, મનુભાઈ સારેસા કહે છે કે સરકાર જ ખોટી છે ભાઈ.
હા, જોવો ભાટી સાહેબ, રસ્તા જોવો.
જો ભાઈ રસ્તા જોવો, આ તમે વિચાર કરજો ભાઈ હો.